નમસ્કાર મિત્રો હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કુર્સીને મોટો ખતરો એક નહીં બે નહીં ત્રણ નહીં પૂરેપૂરા નવ બાજુથી કુર્સી ઉપર હુમલો પીએમ નરેન્દ્ર મોદીજીની શાખ મતલબ કે જે એમની ઈમેજ હતી એ હમણાં સુધી આજની તારીખમાં સૌથી વધારે લો જોવા મળી રહી છે આના લીધે પીએમ નરેન્દ્ર મોદીજીની ઇમેજ ઉપર ખૂબ જ ખરાબ અસર પડ્યો છે મિત્રો આ જમાનો છે પબ્લિક પરસેસનનો પબ્લિક જનતા જનતા જનાધન કોને પ્રધાનમંત્રી જોઈ રહી છે આના ઉપર સૌથી વધારે નિર્ભર કરે છે અને આ વખતે નવ બાજુથી હુમલો થઈ રહ્યો છે પીએમ નરેન્દ્ર મોદીની ખુરશી ઉપર હવે સવાલ એ ઊભો થાય છે કે શું આ નવ ખતરાઓને પૂરી રીતે ટાળી નાખશે ભારતની જનતા શું બધા ખતરાઓનો સામનો પોતે ભારતની જનતા કરવાની છે અને જનતા પોતે ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને જ ભારતના પ્રધાનમંત્રીની ખુરશી ઉપર બેસાડવાની છે કે પછી બે હજાર ચોવીસમાં પહેલી વાર એવું થશે કે નરેન્દ્ર મોદીજીને શિકસ્ત ખાવી પડશે તે પ્રધાનમંત્રીની ચૂંટણી હારી જશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને પોતાની ખુરશી છોડવી પડશે પણ સવાલ એ ઊભો થાય છે કે કુર્સી છોડ્યા પછી શું થશે જેવી રીતના આરોપા સરકાર ઉપર લાગી રહ્યા હતા ઈવીએમ અને સીબીઆઈનો ખોટી રીતે વપરાશ કરવો કારણ કે શરૂઆત થઈ ગઈ છે પોલિટિકલી મોટિવેટેડ જે સેન્ટ્રલ એજન્સીઓ છે એના વપરાશની અને જો આગળની સરકાર આવે છે ઇન કેસ જો ચેન્જ આવે છે જો બદલાવ આવે છે બે હજાર ચોવીસમાં જો ભાજપાની સરકાર પડી જાય છે અને આગળની બીજી સરકાર આવે છે તો સવાલ એ છે કે એ સરકાર કેવી રીતે વપરાશ કરશે આ એજન્સીઓનો આ ખૂબ જ મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે પણ સૌથી મોટી વાત શું જનતા સાથ આપશે નરેન્દ્ર મોદીજીનો કારણ કે બધું જ કર્યા પછી પણ ઇમેજ બિલ્ડિંગને ખૂબ જ મોટા પાયે નુકસાન થયું છે ઇલેક્ટોરલ બોન્ડની સમસ્યા મિત્રો આખા દેશભરમાં બધા સુધી પહોંચી ચૂકી છે દેશના બે મુખ્યમંત્રીઓને જેલમાં બંધ કરવાની ઘટના આખા ભારત દેશમાં ફેલી ચૂકી છે ઓપોઝિશન પાર્ટીના ખાતા સીલ કરી નાખવું આ ખબર પણ આખા દેશમાં પહોંચી ગઈ છે મોટી પાર્ટીઓને તોડવાનો આરોપ રાજનીતિક ઘરોમાં ફૂટ નાખવાનો આરોપ પણ આ સરકાર ઉપર લાગી રહ્યો છે મોંઘવારી ખૂબ જ મોટા પાયે વધી જવાનો પણ આરોપ લાગી રહ્યો છે એક સમયમાં જ્યારે બાઈક પચાસ સાઈઠ હજાર રૂપિયામાં આવી જતી હતી એ જ બાઇક હવે લાખથી દોઢ લાખ રૂપિયા સુધી પહોંચી ગઈ છે તો મિત્રો જે સિચ્યુએશન છે એ કેટલી ખતરનાક થઈ ચૂકી છે આજના સમયમાં એ બધા લોકોની સામે છે બેરોજગારીની સમસ્યા પહેલાં પણ હતી અને આજે પણ છે એમ જણાવવામાં આવી રહ્યું છે મહેસૂસ કરવામાં આવી રહ્યું છે જનતા દ્વારા આખી ભારત દેશની મીડિયાને સરકારી બનાવી દેવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે મીડિયાને પોતાની રીતે પોતાની બાજુથી બનાવી દેવાનો આરોપ લાગી રહ્યો છે મિત્રો ખાસ વાત એ છે કે આ બધા નવ આ બધા નવ એવા પોઈન્ટ છે જેનાથી જેના લીધે પીએમ નરેન્દ્ર મોદીજીની કુર્સી ઉપર ખતરો બની રહ્યો છે આ બધી વાતો જે છે એ આખા ભારત દેશમાં ફેલી ચૂકી છે આ બધી ખબરો ફેલી ચૂકી છે જ્યારે વિપક્ષીઓ દ્વારા એમ કહેવામાં આવે છે કે જે મીડિયા છે એ રેગ્યુલેટેડ છે મતલબ કે મીડિયા જે છે ભારત દેશની એ કેન્દ્ર સરકારના કેવા ઉપર કામ કરી રહી છે વિપક્ષી આવી રીતના આરોપ લગાડે છે તો જો મીડિયા સરકારી બની ચૂકી છે તો આ બધી ખબરો બહાર કેવી રીતે આવી રહી છે જો મીડિયા આટલી જ રેગ્યુલેટેડ છે સરકારની સાથે તો પછી આ બધી ખબરો તો બહાર ન આવી જોઈએ ને એમ કહેવામાં આવે છે કે સરકારના વિરોધમાં ભારત દેશની મીડિયા કાંઈ પણ નથી બોલતી પણ આમ છતાં પણ જો આ ખબરો બહાર આવી રહી છે ઇલેક્ટ્રોલર બોન્ડની પ્રોબ્લેમ બે મુખ્યમંત્રીઓને જેલમાં મોકલવાની ઘટના જે છે એ એકદમથી હાઇલાઇટ બની ગઈ ઓપોઝિશન પાર્ટીના ખાતા સીલ થવાવાળી વાતો તો આ બધી વાતો બહાર શું કામ આવી રહી છે કારણ કે આ એવી ઘટનાઓ છે જે આનાથી પહેલા લગભગ ક્યારે થઈ નથી અને અથવા તો થઈ છે તો ખૂબ જ રેર કેસોમાં થઈ છે એમરજન્સીના સમય દરમિયાન આવી ઘટનાઓ થઈ છે હવે જ્યારે આ ખબરો બહાર આવી ચૂકી છે લોકોની સામે જ્યારે આ વસ્તુઓ બહાર નીકળીને આવી રહી છે તો હવે જોવાનું એ છે કે જનતા આના ઉપર શું રિએક્ટ કરશે શું રામ મંદિરનો મુદ્દો એટલો જરૂરી બની જશે કે આ પીએમ નરેન્દ્ર મોદીજીની કુર્સી ઉપર જે નવ બાજુથી એકદમ હમલા ચાલુ થઈ ગયા છે એ એનો જવાબ નરેન્દ્ર મોદીજી સરળ રીતે આપી દેશે મોદીજી એકદમ ક્લીન વોક થ્રુ લઈ લેશે અને ચારસો પારનો એમનો જે નારો છે એને સફળ બનાવી નાખશે કે પછી જનતાના પરસેસનમાં બદલાવ આવી શકે છે આ નવ પોઈન્ટના લીધે જે અમે હમણાં તમને જણાવ્યા બે હજાર ચોવીસની ચૂંટણીમાં બધું જ જનતાના પરસેસન ઉપર ડિપેન્ડ કરશે જનતા જો રામ મંદિરના મુદ્દાને એમ માને છે અને મોદીજીના ડેવલપમેન્ટની નીતિને પસંદ કરે છે અને બાકી બધી વસ્તુઓને નકારી કાઢે છે તો આ સંભવ છે પણ જો જનતાના મગજમાં એવો પરસેશન ડેવલપ થઈ ગયો કે ઇલેક્ટ્રોરલ બોન્ડનો વપરાશ કરીને વિપક્ષી પાર્ટીઓના ફાઇનાન્સરોને ચોરી કરી લેવામાં આવ્યું મિત્રો એવી ખબર બહાર નીકળી હતી કે બની શકે છે બની શકે છે શું એમ જણાવવામાં આવી રહ્યું છે કે જે એજન્સી ગવન કરે છે જે સરકારી એજન્સી જે ગવન કરે છે આ બધી વસ્તુઓને જે ઇલેક્ટ્રોલર બોન્ડને એમને ખબર છે કે કોણ સૌથી મોટો ડોનર છે પોલિટિકલ ડોનેશન કોણ સૌથી વધારે સૌથી મોટો આપે છે તો એમની પાસે એની લિસ્ટ બહાર કાઢવાની પાવર હતી જેનો વપરાશ કરીને અને ટાર્ગેટ કરવામાં આવ્યો બીજી પાર્ટીઓના ફાઇનાન્સરોને અને એનો વપરાશ કંઈક એવી રીતે પણ કર્યો કે ઈડી અને સીબીઆઈને એમની પાછળ છોડી દીધો અથવા તો પછી એમની જે લિસ્ટ હતી એના હિસાબે ઈડી અને સીબીઆઈ સીબીઆઈની રેડ નાખવામાં આવી અને રેડ નાખ્યા પછી એમનાથી કહેવામાં આવ્યું કે ભાઈ તમે એક કામ કરો કે કાં તો તમે અમને ડોનેશન આપો નકા તો પછી અંદર રહો તો વિપક્ષી પાર્ટીઓ દ્વારા આવી રીતના આરોપ લગાવવામાં આવી રહ્યા છે મોદી સરકાર ઉપર વિપક્ષ આવી રીતના આરોપ તો લગાડી રહ્યો છે પણ વિપક્ષના આરોપ જે છે એટલા પૂખતા નથી અને ખાસ કરીને આજની તારીખમાં વિપક્ષી પાર્ટીઓમાં કોઈ પણ એવો મજબૂત નેતા નથી જે મોદી મોદીજી સામે ટક્કરમાં ઉભો રહી શકે આ એક રિયાલિટી છે મિત્રો તો આ જે બધી ખબરો છે આટલું બધું થવા પછી પણ બહાર આવી જવું આ ખબરોનો તો આ ખૂબ જ મોટી વાત છે સમસ્યા મતલબ કે આ પબ્લિકની વચ્ચે આટલી મોટી વાતો આવી રહી છે મતલબ કે ખૂબ જ કંઈક મોટું થયું છે અને ત્યારે જ આ ખબરો બધી બહાર નીકળી રહી છે નકા આ ખબરો બહાર ન નીકળે તો ઇડીસીબીઆઈનો વપરાશ કરીને જે છે બિઝનેસમેનો ઉપર પ્રેશર નાખવું અને એમના થ્રુ ડોનેશન કરાવવું આવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે દેશના બે મુખ્યમંત્રી જેલની અંદર છે જેના વિષયમાં એમ લાગી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં ખતરો પેદા કરી શકે છે એને જેલની અંદર નાખી દેવું પહેલીવાર ઇતિહાસમાં પહેલી વાર એવું થયું છે મિત્રો કે દિલ્હીનું જે સિટિંગ સીએમ છે એ આજે જેલ જેલની અંદર છે અને ત્યાંથી સરકાર પણ ચલાવી રહ્યો છે આ ખૂબ જ મોટી વાત છે આ પણ જે ખબર છે એ ખૂબ જ આમ ખબર છે અરવિંદ કેજરીવાલની જેવી રીતની છવિ માનવામાં આવતી હતી દિલ્હીમાં એ ઘણો કામ કરવાવાળા નેતા માનવામાં આવતા હતા અને એમનો આવી રીતે જેલમાં ચાલ્યો જવું તો આનો પરસેશન શું બનશે જનતાના મગજમાં આ ખૂબ જ વિચારવા જેવી વાત છે મિત્રો જો પરસેશન નેગેટિવ બન્યો તો મોદીજીને ખતરો છે અને જો પોઝિટિવ બન્યો અથવા તો એમ કહો કે એનો કોઈ પણ અસર જોવા નહીં મળ્યો જનતા ઉપર તો આ વખતે જે મોદી સરકારનો નારો છે ચારસો પારનો એ સફળ બની જશે અને એના પછી મિત્રો ઓપોઝિશન પાર્ટીના ખાતાઓને સીલ કરી દેવું મતલબ કે જે લોકો બચી ગયા છે જેમને જેલમાં નથી નાખી શકાતું જેમના ઉપર ઈડી અને સીબીઆઈનો વપરાશ નથી કરી શકાતું

જાટી લેવું આવી વાત ક્યારે વિચારી પણ નથી મિત્રો આ આ ખૂબ ખૂબ જ જ મોટી વાત છે મોટો બદલાવ જોવા મળ્યો હતો આરોપ લગાડવામાં આવ્યા હતા બીજેપી સરકાર ઉપર અને આવું ખાલી એક પાર્ટી સાથે નહીં મિત્રો પણ ઘણી બધી પાર્ટીઓની સાથે થયું છે મોંઘવારીનો જે મુદ્દો છે મોંઘવારી એકદમ પોતાની ચરમસીમા ઉપર છે બેરોજગારીને લઈને જે વિપક્ષ સવાલ ઉપાડે છે તો ખાલી વિપક્ષની વાત નહીં પણ અહીંયા આમ જનતાના પરફેશનની વાત છે હવે એમ જોવામાં આવી રહ્યું છે કે લોકો નોકરીઓને છોડીને સેલ્ફ ઇમ્પ્લોયમેન્ટ બાજુ આગળ વધી રહ્યા છે હવે ભણેલા ગણેલા જે યુવા છે એ પણ બીજા પાસે નોકરી કરવાથી વધારે પોતાનું જ કંઈક કરવા માંગે છે તો આવી રીતે જે સેલ્ફ એમ્પ્લોયમેન્ટનું જે આ પીરિયડ ચાલી રહ્યો છે તો આ કહી ન શકાય કે આ કેવી રીતે થઈ રહ્યું છે બેરોજગારી તો આ સો ટકા આજની તારીખમાં પણ છે જે સરકારી રોજગાર મળતો હતો એ ઓછો થયો છે પણ જે સેલ્ફ લોકો કરી રહ્યા છે એ પોતાના હિસાબથી કરી રહ્યા છે બેરોજગારીની આ ખૂબ જ મોટી સમસ્યા દેશમાં છે અને એના માટે પણ સરકારને ખૂબ જ ઘેરવામાં આવી રહ્યું છે સૂટ બૂટની રાજનીતિ રાજનીતિ કહેવામાં આવી રહી છે સૂટ બૂટની રાજનીતિ આ વારંવાર શબ્દનો વપરાશ કરવામાં આવે છે આ વિપક્ષીઓ દ્વારા આપવામાં આવ્યો છે આ શબ્દ તો આવી રીતના મુદ્દા વિપક્ષ બાજુથી ઉપાડવામાં તો આવે છે અને એના પછી જેવી રીતની ઘટનાઓ ઘટે છે ખાસ કરીને અડાનીના શેરને લઈને આ એક ખૂબ જ મોટી ઘટના હતી અને અમે તમને જણાવ્યું કે પ્રસેસન પબ્લિક પરસેસન તો પબ્લિકના માણસ પટલ ઉપર શું અસર પડ્યો કેવી રીતે અડાનીના શેર નીચે આવ્યા હતા અને પછી ફરીવાર ઉપર ગયા શું સરકારે એમની મદદ કરી હતી આ બધા જે પ્રશ્નો છે એ શું જનતાના મગજમાં બનેલા રહેશે કે પછી આ બધા પ્રશ્નો જે છે એ ઉપડશે અને કાં તો પછી જનતા જે છે એ આ બધા પ્રશ્નો પ્રશ્નોને એકદમ નકારી કાઢશે અને જનતા એમ કહે છે કે ના અમે રામ મંદિર જે બન્યો અને મોદીજીએ જેવી રીતનું ડેવલપમેન્ટ કર્યું છે આ દેશમાં અમે એના ઉપર વોટ આપીશું અને આવી રીતે જો થશે તો પછી ચારસો પાર સીટો બીજેપીને સો ટકા મળશે આ બધી વસ્તુઓ મિત્રો નક્કી કરશે બે હજાર ચોવીસમાં મોદીજીને ચારસો પાર સીટો મળવાની છે કે પછી એમની કુર્સીઓ ઉપર ખતરો થવાનો છે અને મિત્રો આટલી બધી નાકાબંધી કર્યા પછી પણ જો સરકાર ઉપર આવા આવી રીતના આરોપ લગાવવામાં આવે છે કે મીડિયામાં કોઈ પણ પ્રકારની સરકારના વિરોધમાં કોઈ ન્યૂઝ છે તો એ ચાલવી ન જોઈએ આ વાત કહેવામાં આવી રહી હતી વિપક્ષની બાજુથી અને ઘણા બધા એવા સેટ હતા ઘણા બધા એવા રિપોર્ટર રિપોર્ટરો પણ હતા જેમને ગોદી મીડિયા કહેવામાં આવે છે આટલું બધું થયા પછી પણ આજે આ બધી જે ખબરો છે અમે તમને જે જણાવી રહ્યા છીએ જે નવ મોટા ખતરા છે પીએમ મોદીની કુર્સી ઉપર આ નવ ખતરા મોદી સરકાર ઉપર ખતરો બનીને મંડરાઈ રહ્યા છે અને જેવી રીતે એમના ઉપર મીડિયાને કંટ્રોલ કરવાનો આરોપ પણ લાગ્યો છે અને આમ છતાં પણ આટલી બધી ખબરો બહાર આવી ગઈ છે તો આ જે પોઈન્ટ છે એ ખૂબ જ એમ છે અને લગભગ આ જનતાના માનસપટલ ઉપર થોડો ઘણો અસર તો જરૂર કરશે ને કરશે પણ જોવાનું એ હશે મિત્રો કે જનતા જે છે એ આ બધા મુદ્દાઓને માઇન્ડ કરે છે અને મોદી સરકારની કુર્સી ઉપર ખતરો બને છે અને કાં તો પછી જનતા જે છે એ આ બધા મુદ્દાઓને એકદમ નેવર માઇન્ડ કરી નાખે છે જનતા કહેશે કે ભાઈ જવા દો આ મુદ્દાઓને જોવાની કોઈ જરૂર નથી અમને તો મોદી જીત જોઈએ જો આ થઈ ગયું તો મિત્રો ચારસો પાર એકદમ પાકી વાત છે તમને શું લાગે છે મિત્રો શું થવાનું છે આ જે નવ ખતરા છે એ ફરી એકવાર અમે તમને જણાવી દઈએ છીએ ઇલેક્ટોરલ બોન્ડ ફાઇનાન્સર ચોરી કરવાનો આરોપ બીજી પાર્ટીઓના ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી દેશના બે મુખ્યમંત્રી જેલમાં ઓપોઝિશન પાર્ટીના ખાતા સીલ જે નેતા બચી ગયા એમની પાર્ટીના ખાતા સીલ કરી દેવામાં આવ્યા ઈડી અને સીબીઆઈ ઉપર આરોપ ભરતી અભિયાન ચલાવવાનો ઈડી અને સીબીઆઈ ના હિસાબથી જે વેપારી છે એમને દવેશ આપવું જે બીજી પાર્ટીઓના લીડર છે એમના ઉપર દબાવ નાખવું કે કાં તો અમારી પાસે આવી જાઓ ને કાં તો પછી જેલમાં જાઓ વેપારી અમને દાન આપો કાં તો પછી જેલમાં જાઓ આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે આના પછી મોટી પાર્ટીને તોડવાનો આરોપ ખરીદવા અને વેચવાનો આરોપ મોંઘવારીનો આરોપ બેરોજગારીનો આરોપ છૂટબૂટની સરકારનો આરોપ અને મીડિયાને દેશની મીડિયાને સરકારી બનાવી દેવાનો આરોપ આવી રીતના આરોપ મિત્રો બીજેપી ઉપર લાગી રહ્યા છે તો તમને શું લાગે છે જનતા આ આરોપોને માઇન્ડ કરશે કે પછી નેવર માઇન્ડ કરીને મોદી સરકારને ચારસો સીટો પાર કરાવી દેશે અને જનતા જે છે એ ફરી એકવાર ત્રીજી વાર મોદીજીના નેતૃત્વને જ પસંદ કરશે તમારા આના ઉપર શું વિચાર છે મિત્રો નીચે કમેન્ટ બોક્સ ખુલ્લો છે તમારી રાય જરૂર આપજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે જો સારો લાગ્યો છે મિત્રો તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે તમારા પરિજનો સાથે વોટ્સએપ ઉપર ફેસબુક ઉપર યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો તો આજના વિડીયોમાં આટલું જ હવે આપણે ફરીવાર મળીશું એક આવા જ નવા જાણકારી સભર વિડીયોમાં ધન્યવાદ